Banaskantha જિલ્લાના પાલનપુરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે. પાલનપુરના ખોડલામાં ફેક્ટરીના પ્રાંગણમાં રમતા બાળકોને કાર ચાલકે કચડી નાખતા બે બાળકોના કરુણ મોત નીપજ્યા છે. પૂર ઝડપે આવી રહેલી કાર ચાલકે ફેક્ટરીના પ્રાંગણમાં ઘૂસી અને ત્યાં રમી રહેલા એક કિશોરી અને એક બાળકને હવામાં ફંગોળ્યા હતા. જો કે એક બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું અને અન્ય બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત કિશોરીને સારવાર માટે ખસેડવામાં આવી હતી. આ અકસ્માતમાં છ વર્ષીય સુરેશ ડામોર તેમજ છ વર્ષીય ચિરાગ તડવીનું કરુણ મોત નીપજ્યું છે અને સમગ્ર પંથકમાં અરેરાટી મચી ગઈ છે. જોકે આ અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક કાર મૂકીને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. તો પાલનપુર તાલુકામાં પોલીસે કાર ચાલક સામે ફરિયાદ પણ નોંધી છે, પરંતુ બે બાળકોનું કરુણ મોત નીપજ્યું છે. પાલનપુર તાલુકાએ કાર ચાલક સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરત ઠાકુર સાથે bureau report, today Gujarati news.